વ્યાજખોરના ચંગુલમાં ફસાયેલા પરિવારને પાલીતાણા પોલીસે મુક્ત કરાવી તેમનું સોનું પરત આપ્યું. પાલીતાણાના મોટી પાળિયાની ગામે રહેતા મગનભાઈના પુત્રની 5 વર્ષ પહેલાં તબિયત લથડી હોય ત્યારે મગનભાઈએ જેમાભાઈ પાસેથી વ્યાજે રૂપિયા લીધા હતા, જે રૂપિયાનો વ્યાજ ચૂકવ્યા પછી પણ વધુ વ્યાજ અને મુદલ રકમની માગણી કરવામાં આવતી હતી, જેનાથી કંટાળેલા મગનભાઈએ પાલીતાણા પોલીસ મથક ખાતે રાવ કરતા પોલીસે જેમાભાઈની વિરુદ્ધ કાર્યવાહી કરી તેમને જેલવાસમાં મોકલ્યા હતા. જ્યારે પોલીસે કબજે કરેલા સોનાના ઘરેણાં મગનભાઈના પરિવારને પરત કરતા મગનભાઈના પરિવારે પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
સાહેબની બાઇટ પતાવી હતી, પછી આમ પોલીસ આવતા લઈ જતા આવતા.
એ અમે પાલીતાણા પોલીસ તરફથી તમને
સાહેબ, સાહેબ, આગળ.
મારે સાહેબ, કોરોના કાળ 2020 દરમિયાન મારા છોકરાને ડાયાબિટીસની તકલીફ હતી. એમને મેં દવાખાને દાખલ કર્યો. એ પછી મારા દવાખાનું થોડુંક મોટું આવ્યું એટલે મેં મારા ગામના જંભાવાળા કનેથી પૈસા 1.5 લાખ રૂપિયા લીધા અને એમણે મારી કને 10% લેખે વ્યાજ લીધું. મેં એમને 1.5 વર્ષ લગી એમને વ્યાજ આપ્યું. પછી એમણે મને કડક ઉઘરાણી કરતા. મેં કીધું, હવે વ્યાજ કાકા થાય એમ નથી, મારી પત્નીના ઘરેણાં છે, તમને કટકે કટકે 2-4 વખત મેકી અને એમાંથી અહીંયા વ્યાજ કાપી કાપીને મને પૈસા આપ્યા. એ પછી 5એક વર્ષ જેવું થયું. એમને ત્યાં હું રૂબરૂ મને ભીં કરી એટલે મળવા ગયો. મેં કીધું, આપણે પતાવી ગયો, મારી કને હવે વ્યાજ નથી થાય એમ, તમને મૂળગી કિંમત આપીને તમે મને ઘરેણાં પાછા આપો. તો એમણે ના પાડી અને મૂળગી કિંમત કરતાં 4.5 લાખ રૂપિયા એટલે 1.5 લાખ રૂપિયા વધારે માગ્યા. પછી મેં ઘેરે આવીને મારા પરિવારને વાત કરી તો અમારી દીકરીએ મને એમ કીધું કે બપ્પા, આપણી કને પૈસા થાય એમ નથી, તમે એક કામ કરો, બહુ ભેં કરતા હોય તો મારી કિડની વેચી અને એમને પૈસા આપણે ભરી દઈએ. એટલે એમ પહેલાં મૂંઝાણા. પછી મને એવું લાગ્યું કે આપણે પોલીસ સ્ટેશને આપણે જઈએ ફરિયાદ કરવા. અને હું પોલીસ સ્ટેશને આવ્યો. આપણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબને મેં વાત કરી. એમણે મારી ફરિયાદ લીધી અને તાત્કાલિક એમણે કાર્યવાહી કરી અને આપણા પાલીતાણાના ડીવાયએસપી સાહેબ અને રબારી સાહેબે બંને કાર્યવાહી કરી અને મને મારા ઘરેણાં, મારા પત્નીના ઘરેણાં ગીરવે મેકેલા પાછા અપાવ્યા છે. એ બદલ હું પાલીતાણા પોલીસ સ્ટાફનો પીઆઈ સાહેબ, રબારી સાહેબ આપણા પાલીતાણાના ડીએસપી સાહેબ બારિયા સાહેબ અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ રબારી સાહેબના સ્ટાફનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
16/7/2025ના રોજ એક ફરિયાદી કે જેમનું નામ છે મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા, કે જેઓ હીરા ઘસવાનો ધંધો કરે છે અને મોટી પાણીયાળી પાલીતાણા તાલુકામાં રહે છે. તેઓ અમને રજૂઆત કરવા માટે આવ્યા કે સર, હું ઘણા સમયથી આ રીતે એક વ્યાજના ચક્રવ્યૂહમાં ફસાયો છું અને એક વ્યક્તિ છે કે જેને ત્યાં વ્યાજ ભરવાના કારણે મેં ઘરેણાં છે એમને ગીરવે મૂક્યા છે અને મારા ઘરેણાં જે ગીરવે મૂક્યા છે એની કિંમત 3 લાખ રૂપિયા છે, પરંતુ તે મારી પાસેથી 4.5 લાખ રૂપિયા જેવી માતબર રકમ માંગે છે. આ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા તેમને પોલીસ ફરિયાદ કરવા માટે સમજાવવામાં આવ્યા, જેથી કરી અને અરજદાર મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા તૈયાર થઈ ગયા ફરિયાદ કરવા માટે અને તેઓએ જેમભા કાળુભા વાળા કે જેઓ મોટી પાણીયાળી ગામે રહે છે તેમના વિરુદ્ધમાં વ્યાજખોરો બાબતની એક ફરિયાદ છે એ દાખલ કરવામાં આવી હતી. સદરુ ફરિયાદની ગંભીરતાને ધ્યાને રાખી પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ રબારી દ્વારા આ આરોપી પાસેથી જે એમના ઘરેણાં હતા, જેની કુલ કિંમત 2,82,300 રૂપિયાની થાય છે, તે તમામે તમામ ઘરેણાં છે રિકવર કરવામાં આવ્યા અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવ્યો હતો. આ બાબતે ઘરેણાં જે હસ્તગત કર્યા બાદ તેને મુદ્દામાલ જે છે છોડાવવા માટે નામદાર કોર્ટમાંથી પણ ઓર્ડર મેળવી લેવામાં આવ્યો. ગઈકાલે અમારી પાસે નામદાર કોર્ટમાંથી ઘરેણાં છોડવાનો ઓર્ડર આવ્યો. ત્યારબાદ આજરોજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અમે આજે અરજદાર છે મગનભાઈ ભીમજીભાઈ વાઘેલા, તેઓને 2,82,300 રૂપિયાના જે ઘરેણાં છે એ અમે પરત કરીએ છીએ.